નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં રાત્રિના સમયે રહેણાંક મકાનમાં આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં રાત્રિના સમયે રહેણાંક મકાનમાં આગ લાગી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં વડાલી ખેડબ્રહ્મા હાઈવે પરના આનંદનગર સામે આવેલ એક મકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. પરિવાર કામકાજ અર્થે બહાર ગયો હતો, તે દરમિયાન મકાનમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો વડાલી ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો છે. આગ લાગવાને લઈને મકાનમાં રહેલ મોટાભાગની ઘરવખરી બળીને રાખ થઈ ગઈ છે. તો વડાલી પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.